જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરે કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને હોળીને ધૂળેટીને બધું વહી ગયું છે. તો આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો વ્લોગ તો એટલા માટે સ્ટાર્ટ કર્યો છે કે ખાલી ખુશીથી, કંઈ છે નહીં, ક્યાંય જવાનું નથી. આજે વ્લોગ ખાલી સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં પછી ચાર પાંચ છ દિવસ એક એક વ્લોગ આપણો આવતો જ રહેશે. તો એ રીતે કર્યું છે. અને અત્યારે છે ને સમય અત્યારે તમે જોઈ શકતા હો, અત્યારે આઠ ને પાંચ મિનિટ થઈ ગઈ અને આ મોબાઈલ પણ ઓકે થઈ ગયો છે પાછો. તો અત્યારે છે ને હવે નાસ્તો કરવાનો છે, ઉઠી ગયો છે અને અત્યારે છે ને સડો ભર્યો છે, કેમ કે મજા આવે તેવા હાટો ઉનાળો આવી ગયો ને એટલા માટે. તો અત્યારે જો પથારીઓ હજી પડ્યું છે અને મારા પપ્પા છે ને અત્યારે દુકાને ગયા છે અને ભાઈને આજ વસ્તુ એક લેવા જવાના છે, શિવમ બાપુને બે. તો એ તમે છેલ્લે સુધી બના રહીજો શું લેવા જવાના છે તે. અને મારે આજે દુકાને બેસવાનું છે. તો અત્યારે છે ને હમણાં કુળદેવીના મઢે છે ને સાંજે દર્શન કરવા નથી જવાતું, તો પેલા અત્યારે દર્શન કરાવી આવે. અને મમ્મી અત્યારે છે ને રોટલા બનાવે છે ગરમા ગરમ. તો અત્યારે પેલા છે ને કુળદેવીના મઢે દર્શન કરી આવીએ, કેમ કે જાતે સમયથી જવાનું નથી. સાંજે છે ને માતાજીના મંદિરેથી આવવા મોડું થઈ જાય, પછી આઠ સાડા આઠ થઈ જાય, પછી કુળદેવીના મઢે નથી જતો. પેલા અત્યારે જતા આવીએ કુળદેવીના મઢે દર્શન કરવા. સુરજ દાદાના દર્શન કરી લઉં. અને આ છે અમારું કુળદેવીનો મઠ, આ રીતે છે. અહીંયા બાજુમાં એક મકાનનું કામ હાલે ને એટલે આ રીતે બધું પડ્યું છે અહીં રેતીને, અહીં બાજુમાં મકાનનું કામ હાલે એટલા માટે. કુળદેવીના મઢેથી છે ને અત્યારે કાકા અહીંયા આવી ગયો છે. અને ખાસ તો વ્લોગ એટલા માટે સ્ટાર્ટ કર્યો છે કેમ કે સાહિલ ને રીનાને છે ને ઉતાસણીના બે દીકરાની રજા હતી ને એટલે આવ્યા. તો જો છે ને સાહિલ જો હજી હૂતો, એને બાપા આવ્યા ને તે મોબાઈલ રમતો હતો, પાછો છે ને ગોદડું ઓઢીને હુઈ ગયો. તો એને બાપા છે ને વહી ગયા. હમ હજી હૂતો, મોઢું ને જ ધોયું, સો વાગ્યાનો મોબાઈલ વાપરે કે નહીં.
હમણાં મોટા ધોવાનું છે ને પછી કાલે.
આરતીબેન જો અત્યારે મારી પાછળ માથું ઓરાવે અને રીનાબેન ને આગળ છે ને એના પપ્પા આવ્યા ને તેને ઉઠાડીને કેમ કે આજ ભાગી જવાનું છે રીનાબેન ને નવ વાગે. અને અમારા માસ્તર ને એ આવ્યા ભુજમાંથી, જો અત્યારે એ પીસી કરે. હા, અમારા માસ્તર ને આવ્યા, એને બે દિવસનું વેકેશન હતું, ઉતારણી રજા બધાને છે ને એટલે આવ્યા, આજ બધા ભેગા થઈ ગયા.
સાહિલભાઈ જો તે પીસ પીસી કરવાની છે કે નહીં સાહિલ?
હા.
તે ઉઠની હવે તો. આજ સવારના દસ વાગ્યાનો આવી ગયો છે દુકાને, નવ દસ વાગ્યાનો, અને અત્યારે સાડા બારની રિસેસ પડી અને જીગર આવ્યો, મોહિત છે, વિરેન છે અને બીજા ઘણા મિત્રો છે
માના તો પડતી પૂરી થઈ ગઈ. હાય. કાકા, અમારા બેલ વાગી ગયો.
અને રાજુ આવ્યો છે.
અમારો બેલ વાગી ગયો. રિસેસ પૂરી, રિસેસ પૂરી.
તો છે ને અત્યારે આ બધા બેઠા હતા.
Bye bye, see you, thank you, bye bye.
Bye bye.
હવે આગલા બ્લોગમાં મળીશું પાછા. બાય બાય, રિસેસ પૂરી.
આ તો સારું છે ને, તાજ બધું પૂરું કરી નાખ્યું એવું છે.
આગલા બ્લોગમાં.
આ મોહિત ને છે ને હવે બે છે ને કોમેડી વિડીયોમાં નતા આવતા, આની એરિયા હવે આપણે કીટા કરી નાખવી.
એ નહીં નહીં, કેદી બનાવો હોય, કેદી બનાવો,
હા, આપણે દોસ્ત છે,
કોમેડી વિડીયોમાં નતા આવતા.
કેદી
આપણે દોસ્ત છે.
તો આવી હવે તું આવી ને તો હવે પાછો ચાલુ થાય, હવે પાછો બનાવીએ આગલો વિડીયો કોમેડી.
હા હા, હું તો કઈ આવું.
હવે મોહિત ને અમારા ત્રણેય નો છે.
માખા મૂકી દો.
કેમેરા પાછો કરો, કેમેરા પાછો કરો.
આવીશું ને ફાઈનલ ને હવે?
પાકું પાકું
પાકો પાકો પાકો.
હે
પાકું.
બ્લોગમાં ફાઇનલ અમે આવશું, પણ અમે બ્લોગ ને બ્લોગ કોમેડી વિડીયોમાં
બ્લોગમાં નહીં, કોમેડી વિડીયોમાં. આપણે
હા આવશું.
પણ ઈનો લે કોમેડી.
આવતો.
કોમેડીમાં આવવાને આવીને.
હા,
હાલો રેડી.
આના ટીટન કે કામ નથી.
એને અમે ટીટો
તો હવે આ બધાને ભગાડો. હાલો જવા દો, જવા દો, હાલો.
અમાર જલેબી નહીં કઈ કામ નથી, અમાર જલેબી ભાઈ નહીં કઈ કામ.
અત્યારે સો ને સેતાલીસ મિનિટ થઈ ગઈ છે અને આ દુકાને મારો વારો સડી ગયો હાવ પૂરેપૂરો. અને અત્યારે છે ને શિવમ બાપુ ને આવી ગયા, સોહમ આવ્યો છે દુકાને, દુકાનેથી આગળ આવ્યો એની. અને લેમિનેશન મશીન અને પ્રિન્ટર બંને આવી ગયું છે. તો હજી આપણો બ્લોગ છે ને આજ આજ પૂરો નથી કરવાનો, કાલ માટે રાખીશું. કેમ કે હજી છે ને આ મશીનમાં બધે હજી ઓપરેટિંગ કરવા માટે છે ને સર્વિસ દેવા માટે કંપનીનો એન્જિનિયર આવી છે એક, કેમ કે ચાલુ કરવાનું હજી બાકી છે એટલા માટે આજ ચાલુ નહીં કરીએ. તો જો આ કેનોનનું છે, તમે જોઈ શકશો, અને આ લેમિનેશન મશીન છે. હવે એ બધું છે ને હવે સાંજે ખોલ્યા કે હવે કાલ તે આપણે બ્લોગમાં બન્યા રહીજો.
એ આવીને જ ખોલશે.
અને તમે ખાધું કે નથી ખાધું? હા, કઈ નથી ખાધું?
પાઉંભાજી દાબી લીધી ઉષામેલી.
ખાઈને ખોટું બોલે એ તો ફાઇનલ થઈ ગયું. ઘેરે જઈને પેન્ટ બદલાઈએ ને પછી નીકળીએ માતાજીના મંદિરે. માતાજીના મંદિરે આવી ગયા છે, પેન્ટ પહેરી લીધું છે. શિવમ બાપુ છે મારી સાથે. અને હમણાં છે ને આ ઘોડિયામાં ઉનાળો આવે ને એટલા માટે કોઈ ફેમિલી કે અહીંયા આવતા હોય તો નાના બાળકો હોય તેના માટે છે ને આ ઘોડિયાના કવર લઈ નાખ્યા છે. અને હજી બેગ છે તો હજી બે ઘોડિયા છે ને એ બે દિવસ પછી કાઢવા છે, કેમ કે ચાર પાંચ છે આખે કાઢી નાખવા, પડ્યા પડ્યા ખોટા વેસ્ટ જાય ને ભાઈ ઉપયોગમાં લેવા એટલા માટે. તો પેલા તો છે ને માતાજીના દર્શન કરી લઈએ. અને પરેશભાઈ પણ અત્યારે માતાજીના મંદિરે આવ્યા. જો પરેશભાઈ આવ્યો માતાજીના મંદિર દર્શન કરવા, તો ચાલો માતાજીના દર્શન કરીને લે.
તો અત્યારે તમે બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો એક તમને ખાસ વાત જણાવી દઉં કે આપણે અહીંયા વૈશમાંથી હું છે ને બહુ અહીંયા મંદિરે જ્યારે આવતો ને ત્યારે મને બે વડીલો કીધું હતું, અહીં માતાજીનું જૂનું સ્થાનક હતું એટલા માટે તો માતાજી થોડાક પાછળ હટી ગયેલા છે. તો અહીંયા છે ને અહીંથી હું ન નીકળતો, પણ આપણે માતાજી ઉપર શ્રદ્ધા રાખીને હવે અહીંથી ચાલુ કરી દીધો. કેમ કે મારે વિડીયો ઉતારવો હોય ને તે હું છે ને આમ ફરી નહીં કહું કે આ બાજુથી આમ જાઉં કે આ બાજુથી આમ જાઉં. હવે કંઈ નહીં, હવે માતાજીનું નામ લઈને અહીંથી આમ વૈશમાંથી આજે વ્લોગ્સ તમને બતાડ્યો. તો અહીં વૈશમાંથી ન ચાલતો એનું એ કારણ હતું. તો હવે હું ચાલવા માંડ્યો છે. બાકી જે કંઈ છે ભૂલચૂક થતી હોય તો માતાજી માફ કરે. બાકી આ રીતે આપણે સ્ટાર્ટ કરીશું, કેમ કે મારે વિડીયો ઉતારવો હોય એટલા માટે. બાકી જો એકદમ ઠંડો પવન આવે છે, હમણાં કાયમી ઝાકર આવે ને તે મંદિર સાવ સવારમાં તો સાવ એમ થાય કે વારવું જ પડશે. એક તો અત્યારે આમાં પંખી બેસવા આવી જાય, બગલા ને એવા બધા હોય ને એ માળા કરતા હોય એ બધા આવી જાય, મોટા મોટા પક્ષી ને એવા આવતા હોય. એટલે આમાં પેપડિયું પાછી પાકી ગયું અત્યારે, એટલે પાનખર ઋતુ હાલે, ફાગણ મહિનો છે એટલે. તો આમાં સવારમાં તો છે ને આવીએ ને એટલે ગમે જે મોર આવે ને એક ફેરી મંદિર વારી નાખે. હમણાં હું પણ આવતો, આજ એક આજ નથી આવ્યો, બાકી કાંઈ સવારમાં વારી જતો. ક્યારેક ક્યાંક કોઈક બીજો વારી જાય, એમ જે કોઈ આવતા હોય તે વારી જાય, વડીલોનું કોઈ મિત્રો ને બધા. અને બાકી તો છે ને અત્યારે થોડુંક કામ કરવાનું છે ક્લિનિંગનું, એ કરી નાખીએ અને પછી છે ને આગળ નીકળીએ. ને બાકી તો છે ને હવે આપણે કાલ સવારે જ મળીશું, કેમ કે અત્યારે ઘેર જઈને જમવાનું છે ને આપણે જે મશીનો લેતા આવ્યા એનું કાલે ચાલુ કરવાનું કાલ માથે છે, એટલે આજ નથી. તો હવે આપણો આજનો વ્લોગ છે ને ત્યાં સુધી રાખીએ, મળીએ કાલ સવારે. બિના થઈ જાઓ. જય માતાજી, જય ખોડીમાં મિત્રો, સ્વાગત છે આપણા આજના બીજા દિવસના વ્લોગમાં. તો મિત્રો આજે બીજો દિવસ નથી, આજે થઈ ગયો છે ચોથો દિવસ. કેમ કે આપણે છે ને આજે કેટલી તારીખ છે, આપણે આજે વીસ તારીખ છે અને આપણે સોળ તારીખે કે સત્તર તારીખે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. અને અત્યારે દસ ને સાત મિનિટ થઈ ગઈ, સાડા નવ વાગે ઉઠ્યો, ઉઠીને નાસ્તો કર્યો અને ફ્રેશ થઈ ગયો અત્યારે. પણ ટી શર્ટ છે ને પાછું નાઈને કમ્પ્લીટ પાછું કાલથી પહેરી લીધું છે. એ ટી શર્ટનું કે વ્લોગમાં કન્ટિન્યુ રહે એટલા માટે આ જોડે પાછી પહેરી લીધી. તો છે ને મમ્મી અત્યારે ગયા છે કામે, પપ્પા ગયા છે દુકાને, ભાઈ દુકાને છે. અને આપણે જે પ્રિન્ટર ને લેમિનેશન મશીન લેતા આવ્યા ને તે આપણે પ્રિન્ટરનો ત્યાંથી દુકાનેથી સર્વિસ દેવા એક માણસ આવવાનો છે એનો દુકાનદારનો, તો હજી આવ્યો નથી. તો આજ જોઈએ કે આજ આવે કે નથી આવતો. તો અહીંયા અડતાલીસ કલાકનું કીધું હતું, પણ અડતાલીસ કલાકની માથે થઈ ગઈ. આજ આજ બપોરે બોતેર કલાક થઈ જાય છે. તો આજ બાર વાગ્યા સુધીનું કીધું, તો અત્યારે જઈએ દુકાને.
બાર ને સેતાલીસ અને ગુરુવાર છે આજ. આ પપ્પાનો મોબાઈલ છે, એમાં બધા ગુજરાતીમાં ભાષા બતાડે છે. તો અત્યારે હું દુકાને આવી ગયો અને આપણે જે આપણે એન્જિનિયર જે આવવાનો હતો સર્વિસ દેવા પ્રિન્ટરની, તો તે આવી ગયો છે. અને હું છે ને ઘેરે હતો, કેમ કે વિડીયો એડિટિંગ કરતો હતો, બે કરવાના હતા કોમેડી. અને એ તો આવીને વહી ગયો છે, ભાઈ જમવા ગયો છે. ભાઈ આગળ આવ્યો તે મને કીધું તે હું દુકાને આવ્યો. અત્યારે પપ્પા છે. અને જો આપણું કેનોનનું પ્રિન્ટર છે, કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે. ઝેરોક્સ પણ હવે નીકળી ગઈ છે, ટ્રાય કરી લીધી છે ફર્સ્ટ ઝેરોક્સ. અને આ છે લેમિનેશન મશીન. આ છે ભાઈનું લેપટોપ. ભાઈ પાસે લેપટોપ તો છે, પણ આપણે એમાં છે ને કંઈ એડિટિંગનું નથી કરતા. એસપીનું લેપટોપ છે ભાઈ પાસે. અને આ બધું જો અહીંયા આપણે દુકાને છે. આપણે કોઈ પણ પ્રકારના ફોર્મ છે, કોઈ પણ ફોટા, પાસપોર્ટ સાઇઝ, જે પણ કામ કરાવવું હોય, તમારા આધાર કાર્ડમાં કોઈ લેમિનેશન કરાવવું હોય વગેરે, કોઈ ફોર્મ ભરવા હોય, બધી પ્રકારના ભાઈ કામ કરે છે. સાત બાર આઠ કઢાવી, જે કોઈ પણ તમારે કામ કરવું હોય, આપણા ભાઈ શાંતિપૂર્વક કરી આપશે. ને જો અહીંયા છે આપણે નવું કેનોનનું પ્રિન્ટર હો ભાઈ, જોઈ લો, ફૂલ સિસ્ટમ વાળું. આને પેલા હતું ને એ બહુ નોર્મલ હતું ને સેકન્ડમાં લઈ ગયેલું હતું. આ નવું જ બધું લઈ લીધું છે આખું કીટ. વાઈફાઈ ઉપર, મોબાઈલના હોટસ્પોટ ઉપર છે ને મોબાઈલ થ્રુ એ પ્રિન્ટ કાઢી ગયા. આ લેમિનેશન મશીન છે. કોઈ પણ કઢાવવું હોય, કોઈ પાસે ઓનલાઈનના ડોક્યુમેન્ટ, તમારા તમારી પાસે હાજર ડોક્યુમેન્ટ ન હોય ને તમારે ફોટા થ્રુ કઢાવવી તો પણ શાંતિપૂર્વક નીકળી જાય છે. તો કોઈ ઉપાધિ કરતા નહીં, ભાઈ પાસે આવી જાઓ. કિસ્મત પાન આપણી દુકાન છે, કિસ્મત પાન બુક સ્ટોર, ઝેરોક્સ એ બધું. હવે એક બોર્ડ છે તે ફિટ કરવાનું છે, તે પણ ટૂંક સમયમાં કરી દે હું. અને બાકી તો તમને ખબર છે, આપણે પાણીની પાઇપલાઇન ભાડે દઈએ. અત્યારે તો સિઝન નોર્મલ થઈ ગઈ. બાકી જો આ રીતે છે સેટઅપ બધું ભાઈનું. હમણાં લાઇટ ફિટિંગ ને બધું કરાવ્યું ભાઈ દુકાનમાં. તો હવે છે ને બાકી તો આજ તમને આપણે બતાડવાનું હતું. વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ, કેમ કે ઝાઝા દિવસ થઈ ગયા, ચારક દિવસ થઈ ગયા. તો હવે આ વ્લોગને અહીં સુધી જ રાખીએ અને એન્ડ કરી દઈએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.